મિત્રો Lucky અહીંયા ગાઈસ, इसका भाई का फ्री फायर का आईडी हो गया है। જીયા બને છે ગરમા ગરમ હે ને.
I look at you and it's easy to see.
તો હેલો ટીમલી, કેમ છો તમે બધા? તમે અત્યારે હું આવ્યો ભાઈ ઘરે, અઢી એ પોણા ત્રણ થઈ ગયા અને આજે તો ભાઈ આપણે રેકડે ખોલી લીધી. એટલે આજે મેં રેકડે ચાલુ કરી, પણ પછી રેકડે ચાલુ કાંઈ થયો નહીં, તો કુરકુરે બુરકુરે લઈ આવ્યો ને ચાર્જિંગ નથી આવ. તો અત્યારે અઢી વાગે પોણા ત્રણ આવ્યા ત્યારે વ્લોગ ચાલુ કર્યો ભાઈ મેં. તો ફાઇનલી જવાનો ટાઈમ થઈ ગયો રેકડી, અને વાળ જો મારા વધી ગયા, વાળ કપા જવા થોડાક દી રહીને કાપી દો હતી, પછી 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 જવાનું છે આપણે લગ્નમાં. એટલે બે લગ્ન આવે છે અને આપણો બર્થડે પણ આવે પેલા મહિના સત્તર, અત્યારે કહી દો બસ, અત્યારે કરી નાખજો વીસ બર્થડે આવે તેથી. તો હાલો આપણે રેકડીએ ઘણા દિવસો પછી જાય છે એ તમને લોકો દેખાડશે અહીંયા જઈને. મિત્રો ભાઈ આજે આપણે આપણે શોપ ઉપર આવી ગયા, જોઈ લેજો આપણે રેકડી ઘણા સમયથી નથી દેખાડી ને, દેખાડી દીધી પાછળ. અને આવી ગયું યુવરાજ દાફડા, કેમ છે?
મજા મજા.
દાઢી વાઢી એમ કરી હો.
દાઢી કરાવવી જ પડે ને ભાઈ, શું કરવું?
અને હું સુભાષ કુશાલ કુશાલ અહીંયા બેઠો હે ના હરિયો યુવરાજ દાફડા અહીંયા બેઠા છે.
તુષાર તુષાર.
જો પલોટો પલોટો વારી, અત્યારે કઈ કામ ધંધો હોય નહીં, આપણે બેહવાનું હોય. બાપા કેટલે ખોલી છે, નકર નથી ખોલવાની ઈચ્છા નથી થતી, પણ કાંઈ વાંધો, જો આ માલ પડ્યો છે બધું કમ્પ્લીટ કરવાનો જ છે આપણે. તો મિત્રો અમે ગાડી લઈને નીકળી ગયા ને જો લકીને છે ને ગામમાં ચક્કર મરાવી છે ને, જેવું ગાડી બેઠું હોય મિત્રો જોવે ને આપણે લઈને જઈ રહ્યા છીએ બગીચે. બગીચે જોઈએ હું એનું રિએક્શન છે. અંદર તો પડી ગયું પણ કઈ વાંધો નહીં કે લાઈટ બાઈટ હોય છે. લકી હા એનો ટી શર્ટ ટી શર્ટ પહેરાવ્યું, જો આ ખાલી ટી શર્ટ જ પકડ્યું છે. ના ટી શર્ટમાં મિત્રો એના જો રાખજો સાંતા ક્લોઝ, એના સાંતા ક્લોઝ, સાંતા ક્લોઝ બેઠું મસ્ત વાગે છે ગાડી. અમે જાય છે બગીચે. મિત્રો Lucky અહીંયા આવ એને હમણાં એને રેડી મૂકી આપણે આવી ગયો મિત્રો બગીચે લઈને. પેલી ફેરે આવ્યો તો જોવે એને તો ઉતારો નહીં આપણે બે દી પેલા લઈ હવે રાખીએ હેઠે અહીંયા ગાદીમાં.
कौन है वो? पता नहीं।
मिल गया क्या आईडी हैक करने वाला?
कौन सी आईडी थी?
लोग अपना आईडी
पूछ रहा था इससे लोगे अपना आईडी?
तो क्या किया तुमने? यहीं का गुजराती का झूठ बोल रहा है कि उसी से बोल रहा हूँ। नंबर पता नहीं। बोल दिया कि पुलिस थाना जो भी सब कुछ हम निपट लेंगे, जो जो करना कर लो।
तुमने आईडी हैक कर लिया?
कौन है वो बताओ ना।
હવે જો આમથી નામ આમથી નામ જોવે બગીચો. અને આ જો એનું ફાઉન્ટેન આખું કચરા વાળું ભર્યું ને પાણી વાળું ભર્યું. કે એને Lucky બેટુ Lucky.
ये कोई रहता नहीं यार पार्क में।
चलिए इस भाई का आईडी हैक हो गया गाइस, इसका भाई का फ्री फायर का आईडी हैक हो गया है।
Garden है। आईडी हैक हो गया है भाई, अभी तुम क्या करोगे? तुम्हारा आईडी हैक हो गया, गंदी वीडियो भेजेगा यार,
<laughs>
भेजने तो हम नहीं डरते,
वो सब भेजेगा देखना।
कोई बात नहीं।
ले अरे आओ हाल
तीन आईडी गायब है।
हाल।
तुम्हारा आईडी फोटो निकाल लो ना,
ये એક ફૂલ એક્ટિવ મોડમાં આવી ગયો ભાઈ, એને ને બીજો મીંદડો બિંદડો
इसको बोलो आईडी तू तो ले ले, तेरा मैं फोटो निकाल दे।
એટલે કે
जो आईडी हैक कर लिया है।
એને દઈ આપણે એમનું રમવા. મિત્રો હાન પડી ગઈ છે અને લકીને અમે લઈને જાય છીએ હવે ઘરે. મારી અને ટાઢ વાઈ છે ભાઈ બહુ, એટલે બહુ એમ ટાઢ વાતી છે. તો હવે ઘરે જઈ ના તેને બંગલામાં હુડાઈ દે. લકીનો બંગલો એ રોડ ભાઈનો લકી આગળ ભાઈ બંગલો હે, એનો ખુદનો બંગલો હે. આ લકી આ જો અબ્બા. ચલો હવે જઈ ઘરે. તો અત્યારે સાંજે કંઈક બનાવે છે મમ્મી અને ગરમા ગરમ હે ને પ્રોગ્રામ છે ને બે દિન અંદર પવન ઓછો થઈ ગયો એટલે ટાટ તો છે મિનિમમ, એ બધી ટાટ નથી થતી, તે ટાટ તો આવી છે. અને આન પડી અહીંયાથી લઈને આવી ગયા તો પછી તો હમણાં ભજીયા ઉતરે ને પછી તમને લોકોને દેખાડું. તો આ રહ્યા ભાઈ પતરીના ભજીયા ઉતરી ગયા છે, મરચાના બનશે, પતરીના છે, એ ડુંગળીના બનશે. એ આપણે ભાવતા નથી જરાય પણ, એ બધું હું ખાતો જ નથી. નથી પાણીપુરી બાણીપુરી એક કોઈની અંદર ડુંગળી ખાતો જ નથી, ડુંગળી લસણથી હું મુક્ત છું. તો એવું કંઈક સીન છે ભાઈ, ટાટ વાય છે એટલે હું ઉઠીને સૂતો હતો અત્યારે, જોતો હતો એડિટિંગ બેડિટિંગ ઇન્સ્ટાગ્રામ બિન્સ્ટાગ્રામ જોતો હતો ભાઈ. ઇન્સ્ટાગ્રામને ફોલો કરતા જો, લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને મળી રહેશે. તો ભાઈ આવું છે ને ડેલી મિની વ્લોગ પણ આવે જ છે. મિત્રો વિડીયો કદાચ એન્ડ ને હવેથી ડેલી ફૂલ વિડીયો આપણે દસ વાગે જશે, મિની વ્લોગ એ દસ વાગે આવે છે. તો એ ટાઈમ તમે મગજમાં વ્યવહાર લેજો, એટલે દસ વાગે તમે રાહ જોઈને બેઠા રહેજો ભાઈ આપણા વ્લોગની. ને આજનો વ્લોગ ગમે તો વિડીયોને કદાચ લાઈક, ચેનલ તો સબસ્ક્રાઈબ ને મળશું વિડીયો અંદર, ત્યાં સુધી બાય.